છેલ્લા બે વર્ષ કરતા વધુ સમયથી હીરા ઉદ્યોગમાં મંદીના વાદળો ઘેરાયેલા છે, જેને લઈને રત્ન કલાકારોની હાલત દિવસે ને દિવસે કથળી રહી છે. એક તરફ કામ નથી મળતું અને બીજી તરફ ખર્ચાઓ તો યથાવત જ છે. ભયંકર મંદીમાં રત્ન કલાકારો જાય તો જાય ક્યાં? રત્ન કલાકારોની પરેશાનીનો નથી આવતો અંત. હીરા ઉદ્યોગની મંદીથી રત્ન કલાકારો મુશ્કેલીમાં. મંદીના લીધે કેટલાય કારખાના થઈ ગયા બંધ. પંચાવનથી વધુ રત્ન કલાકારોએ ટૂંકાવ્યા જીવન. હીરા ઉદ્યોગમાં ભારે મંદીના કારણે કેટલાય કારખાનાઓ બંધ થઈ ગયા. કામ ઓછું મળવાને લીધે કેટલાક કારખાનાઓમાંથી રત્ન કલાકારોને છૂટા કરવામાં આવી રહ્યા છે, તો જે કારખાના ચાલુ છે ત્યાં પગારમાં કાપ મૂકી દેવામાં આવ્યો છે, જેનાથી રત્ન કલાકારોને પોતાના જીવન નિર્વાહ ચલાવવામાં પણ મુશ્કેલી પડી રહી છે. વધતા આર્થિક સંકટના લીધે રત્ન કલાકારો આત્મહત્યા કરવા મજબૂર બન્યા છે. અત્યાર સુધીમાં અંદાજે પંચાવન જેટલા રત્ન કલાકારોએ આર્થિક સંકળામણના લીધે આત્મહત્યા કરી લીધી છે. તો કેટલાય રત્ન કલાકારો કામ ન મળતા હીરા ઉદ્યોગ સાથે છેડો ફાડી અન્ય વ્યવસાયો તરફ વળ્યા છે.
સુરત બાવીસ વર્ષ પહેલા હીરા ઘસવા માટે આવ્યો હતો અને બાવીસ વર્ષથી આ હીરા ઘસતો હતો અને બે હજાર ચોવીસમાં સાતમા મહિનાની આઠ તારીખે મેં હીરા ઘસવાનું મૂકી અને આ ઘૂઘરા અને મસાલા પાઉંનો નાનો એવો બિઝનેસ શરૂ કર્યો છે.
ડાયમંડ વર્કર યુનિયનના ઉપપ્રમુખ ભાવેશ ટાંકે જણાવ્યું છે કે સુરતમાં હીરા ઉદ્યોગમાં મંદીને લઈ રત્ન કલાકારોના આપઘાતના બનાવો વધી રહ્યા છે, જેથી આ બાબતને સરકારે ગંભીરતાથી લઈ રત્ન કલાકારો માટે આર્થિક સહાય પેકેજ તેમજ રત્ન કલ્યાણ બોર્ડની જાહેરાત કરવી જોઈએ. તેમણે અગાઉ આ બાબતે મુખ્યમંત્રીને લેખિતમાં પત્ર લખીને માંગ કરી હતી.
અને ગુજરાત સરકારે રત્ન કલાકારોને મદદ કરવી જોઈએ, જેથી કરીને આવનારા દિવસોની અંદર અમે ભૂતકાળમાં પણ કીધું હતું કે જો ગુજરાત સરકાર નોંધ નહીં લે તો સુરતની અંદર આજે પચાસ એક વર્ષની અંદર પચાસ કરતા વધારે લોકોએ સુસાઇડ કર્યા છે, તો એ આંકડો ક્યાં જઈને અટકશે મને તમને ખબર નથી. માટે આત્મહત્યાનો જો સિલસિલો અટકાવવો હોય તો ગુજરાત સરકારે રત્ન કલાકારોની મદદ કરવી જોઈએ, રત્ન કલાકારોને આર્થિક પેકેજ અને રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની સ્થાપના કરવી જોઈએ.
છેલ્લા તેર વર્ષથી હીરાનું લેસર જોબ વર્ક કરતા હાલ પંકજ વૈષ્ણવ ભૂંગળા બટાકા વેચી રહ્યા છે. સુરત હીરા ઉદ્યોગમાં પચાસ વર્ષના ઇતિહાસમાં પ્રથમવાર ભારે મંદીનો માહોલ સર્જાયો છે, જેમાં હીરાની કેટલીક ફેક્ટરીઓ બંધ થતા સત્તર લાખ રત્ન કલાકારો સંકટમાં મુકાયા છે. મંદીના કારણે કેટલીક ફેક્ટરીઓમાં રત્ન કલાકારોના પગારમાં પચાસ ટકા કાપ મુકાયો છે, જેને લઈ મોટાભાગના રત્ન કલાકારોએ નોકરી ગુમાવી છે. પરંતુ વૈષ્ણવ પરિવારે રત્ન કલાકારોને મંદી વચ્ચે કેવી રીતે જીવન જીવવું જોઈએ તેનું ઉદાહરણ પૂરું પાડ્યું છે.
ડાયમંડમાં મેં તેર વર્ષ કામ કર્યું છે અને અત્યારે હું ભૂંગળા બટાટાની લારી લઈને ઊભો રહું છું. કેમ કે આ મંદીના માહોલને કારણે જે આકરો સમય આવ્યો છે અત્યારે, કે હીરામાં અત્યારે રહેવું બહુ મુશ્કેલ છે. એનાથી ઘરનું પરિવારનું કોઈ સંચાલન થઈ શકે એમ તેમ નથી. કેમ કે જે ત્રીસ પાંત્રીસ હજાર પગાર આવતો હોય એના જગ્યાએ અત્યારે પંદર સોળ હજાર પગાર આવે છે. પંદર સોળ હજાર રૂપિયા પગારમાં સુરતની અંદર અત્યારે પોસિબલ નથી કે ભાઈ ઘર ચલાવવું હોય. એટલે એના માટે કોઈ પણ નાનો ધંધો આપણે કરી શકીએ.
ઉલ્લેખનીય છે કે વર્ષ બે હજાર આઠમાં પણ સુરતનો હીરા ઉદ્યોગ મંદીનો સામનો કરી ચૂક્યો છે. જો કે ત્યારે ફક્ત ચાર પાંચ મહિના સુધી જ મંદી જોવા મળી હતી અને પછી માર્કેટ ઊભું થઈ ગયું હતું. પરંતુ આ વખતે પરિસ્થિતિ બે હજાર આઠ કરતા પણ ખરાબ છે. બે હજાર એકવીસથી સતત આ મંદીનો માહોલ છે, ત્યારે સમજી શકાય છે કે સ્થિતિ વિકટ છે. પરંતુ આત્મહત્યા એ ક્યારેય સમસ્યા ખતમ કરવાનો રસ્તો ન હોઈ શકે. સમય થોડો કપરો જરૂરથી ચાલે છે, પરંતુ સંયમ રાખવાની જરૂર છે. જે તમારી આવડત હોય તે મુજબ નાનું મોટું કામકાજ શરૂ કરી લેશો તો જીવન ફરી પાટા પર આવી જશે. અને એક વાત હંમેશા યાદ રાખવી કે સાહેબ, રત્ન કલાકારો તો હીરાના હીરા છે, એ ક્યારે હાર ન માને. કેમેરામેન દેવેશ સોલંકી સાથે ધ્રુવ સોમપુરા, VTV news, સુરત. હીરા ઉદ્યોગમાં છેલ્લા ઘણા વર્ષોથી મંદી છે, કોરોના કાળથી સતત, અને એ મંદી વાળો ફેઝ નથી જઈ રહ્યો, જેના કારણે મોટી માત્રામાં રત્ન કલાકારો જીવન ટૂંકાવી રહ્યા છે. આંકડો પંચાવનથી વધુનો છે. કેટલાક તો આખા આખા પરિવાર આપઘાત કરી રહ્યા છે. મારી આ વાત યાદ રાખજો, સમસ્યા આવી, સમાધાન નથી મળતું, જીવન ટૂંકાવી દીધું, પછી આવી જશે સમાધાન એનાથી? હાર માની લેવાની? પરિવારનું શું વિચાર્યું? કહેવાય છે કે તમે જે કામ કરતા હો તેની સાથે સાથે અન્ય એક કૌશલ્ય પણ તમારી અંદર જાળવી રાખવાનું, જેનાથી એ કામ તમારી પાસે ન રહે તો બીજા કૌશલ્યથી તમે કમાઈ શકો, જીવન ગુજરાન ચાલતું રહે. બસ કોઈ પણ ક્ષેત્રમાં મંદી આવે આવું રાખો ને તો આત્મહત્યાનો વારો જ ના આવે. અને સરકારશ્રી, હીરા ઉદ્યોગના રત્ન કલાકારો પણ જે જે ગુજરાતી છે તે તો તમને મત આપવાના જ છે ને. યાદ રાખજો, બે હજાર સત્યાવીસમાં ચૂંટણી ફરી આવી રહી છે, રોષ નીકળે નહીં તમારા પર. અને જે રાહત પેકેજ જાહેર કરવાનું છે, જે માંગ કરી રહ્યા છે, જાહેર કરીને મદદ કરી નાખો ને એમને. મફતની રેવડી અને રાજુમાં તો ખૂબ આપી રહ્યા છો, હવે એને પણ સહાય આપી દો જેને સાચેની જરૂર છે.